નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના દરેક વ્યક્તિ પાસે આ 7 કાર્ડ તો હોવા જ જોઈએ, જેથી તે સરકારી યોજનાઓનો લાભ મેળવી શકે અને લાભાર્થીઓને લાભ લેવા સહેલાઈ પડે. જો તમારી પાસે આ કાર્ડ નથી તો તમે અમુક લાભ મેળવી શકશો નહીં. તમે આ કાર્ડ કઢાવીને લાભ મેળવી શકો છો. તો જાણીએ કે કયા કયા લાભ તમારી પાસે હોવા જરૂરી છે, જેથી સરકારી લાભો તમે સહેલાઈથી મેળવી શકો. તેમાં નંબર 1 પર છે e shram card. મિત્રો, e shram card બનાવવું આજકાલ ખૂબ જ જરૂરી થઈ ગયું છે. જો તમે એક શ્રમિક છો તો તમારી પાસે આ કાર્ડ હોવું જોઈએ. જો તમારી પાસે આ કાર્ડ છે તો તમે ભારત સરકાર દ્વારા મહિને 3000 રૂપિયા સુધીનું પેન્શન મેળવી શકો છો. આ ઉપરાંત કોઈ ઇમરજન્સી પરિસ્થિતિ આવે ત્યારે ભારત સરકાર આ કાર્ડ દ્વારા જ શ્રમિકોની આર્થિક સહાય કરે છે. તમને ખ્યાલ જ હશે કે 2019-20ની પરિસ્થિતિમાં સરકારે આ કાર્ડ દ્વારા જ શ્રમિકોની આર્થિક સહાય કરી હતી. આ કાર્ડ કાઢવું સાવ સહેલું છે. તમે ઘરે બેઠા ઓનલાઈન જ આ કાર્ડ કઢાવી શકો છો. ત્યારબાદ નંબર 2 પર છે Kishan credit card. મિત્રો, ભારત સરકારે ભારતના ખેડૂતો માટે Kishan credit card બનાવ્યું છે. જો આ કાર્ડ ખેડૂતો કઢાવે છે તો તેને સરકાર તરફથી ઘણા બધા લાભો મળવાપાત્ર થશે. જેમ કે જે ખેડૂત પાસે Kishan credit card છે તે ખેડૂતને ભારત સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની ગેરંટી વગર અને દસ્તાવેજ વગર સરળતાથી રૂપિયા 1,60,000 સુધીની લોન મળે છે. આ ઉપરાંત ફસલ વીમા યોજનાનો લાભ પણ મળે છે. આ ઉપરાંત કોઈ કારણોસર ખેડૂતનું દેહાંત થઈ જાય કે કોઈ ડિસેબિલિટી થાય તો ભારત સરકાર દ્વારા રૂપિયા 50,000થી સહાય આપવામાં આવે છે. આ કાર્ડ બનાવવું પણ સાવ સરળ છે. તમારે ફક્ત તમારી નજીકની બેંક જવાનું છે અને આ કાર્ડ માટેનું ફોર્મ ભરવાનું છે. તમને થોડા જ દિવસમાં Kishan credit card મળી જશે અને આ કાર્ડ દ્વારા મળતા લાભ પણ મળતા થઈ જશે. ત્યારબાદ નંબર 3 પર છે Ayushman Card. મિત્રો, તમારી પાસે Ayushman Card હોવું ખૂબ જ જરૂરી છે અને તે આ કાર્ડમાં લાભો તો જાણતા જ હશો. ટૂંકમાં અમે તમને જણાવીએ કે આ કાર્ડ એક હેલ્થ આઈડી કાર્ડ છે. જો તમારી પાસે આ કાર્ડ છે તો તમે માન્ય સરકારી કે પ્રાઇવેટ હોસ્પિટલમાં રૂપિયા 5 લાખ સુધી મફત સારવાર લઈ શકો છો.
ત્યારબાદ નંબર 4 પર છે આભા કાર્ડ. મિત્રો, આભા કાર્ડમાં તમારા સ્વાસ્થ્યને લગતી તમામ જાણકારી રહેલી હોય છે, એટલે જેની પાસે આ કાર્ડ છે તેને અલગ અલગ હેલ્થ માટેની ફાઇલ લઈને ફરવું પડતું નથી. આ ઉપરાંત આ કાર્ડની મદદથી સ્વાસ્થ્ય બીમા સરળતાથી મળી જાય છે. ઉપરાંત જ્યારે તમે ડૉક્ટર પાસે હેલ્થ ચેકઅપ માટે જાઓ છો અને જો તમારી પાસે આ કાર્ડ છે તો ડૉક્ટર પાસે અમુક સેકન્ડમાં જ તમારા સ્વાસ્થ્યને લગતી જાણકારી આવી જશે. મિત્રો, આ કાર્ડ પણ તમે ઘરે બેઠા ઓનલાઈન જ એકદમ મફતમાં બનાવી શકો છો. ત્યારબાદ નંબર 5 પર છે ABC ID card. મિત્રો, આ કાર્ડ દરેક વિદ્યાર્થી માટે ખૂબ જ જરૂરી છે. જ્યારે વિદ્યાર્થી કોઈ કોર્સ જોઈન કરે છે અથવા કોઈ યુનિવર્સિટીમાં એડમિશન મેળવે છે તો આ કાર્ડ દ્વારા એક સ્કોર જનરેટ થાય છે, જે તમારા ફાઇનલ પરિણામનો સ્કોર વધારવામાં પણ મદદરૂપ થાય છે. આ સિવાય પણ આ કાર્ડમાં ઘણા બધા ઉપયોગી લાભો છે, તો દરેક વિદ્યાર્થીએ આ કાર્ડ જરૂર બનાવી લેવું જોઈએ. ત્યારબાદ નંબર 6 પર છે e Sanjeevani OPD Card. મિત્રો, આ કાર્ડ તો ભારતનો દરેક નાગરિક બનાવી શકે છે. આ કાર્ડની મદદથી દર્દીઓ એકદમ સરળતાથી વિડીયો દ્વારા જ ડૉક્ટરની જે તે રોગ માટે સલાહ લઈ શકે છે. આજકાલ લોકો નાની મોટી બાબતમાં સીધા ગૂગલ કે યુટ્યુબમાં ઈલાજ શોધતા હોય છે અને ક્યારેક ગેરમાર્ગે દોરાઈ જતા હોય છે, પછી નાની બાબતનું મોટું પરિણામ ભોગવે છે. તેના કરતાં આ કાર્ડ ઘરે બેઠા ઓનલાઈન કઢાવી ઘરે બેઠા જ ડૉક્ટરની સલાહ લઈ શકે છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ધન્યવાદ. અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો તેને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.